સ્વાગત છે આજના લોકમાં. આજે આપણે ફરી પાછો મસ્ત મજાનો સાંધા સાડીનો સેલ લઈને આવી ગયા છે. સવારે બ્લોગ બનાવ્યો હતો, પણ બહેનોનો આગ્રહને કારણે બીજી ટાઈમ બ્લોગ બનાવીએ છીએ. માત્ર ને માત્ર 350માં ફેન્સી કાપડમાં, હેવી લૂઝ કાપડમાં સાડી આવશે. સાંધા સાડી માત્ર 350. ટોટલી સાડીનો સેમ રેટ છે અને ટોટલી સાડી એકદમ મસ્ત અને બ્લાઉઝ સાથેની સાડી આવશે. બીટ કલર, ગોલ્ડી બોર્ડરવાળી, એકદમ મસ્તની આવશે. મર્જન્ટા કલર, આ પણ એકદમ મસ્ત. બધી સાડી મોટા ભાગની 95 ને 98% સાડીમાં કંપની મેચિંગ બ્લાઉઝ જ આવશે. ગુલાબી કલર, બહુ સરસ સાડી છે. એમાં તમારે કઈ લેવી અને કઈ ના લેવી તમારે કન્ફ્યુઝન છે એવું. જો આ બ્લાઉઝ બધા આ રીતે બધા બ્લાઉઝ મસ્તનું છે, નીચે બોર્ડર એ સરસની છે. મરૂન અને મહેંદી કલર. થોડી સ્પીડથી બતાવું, સાડી બહુ જાજી છે, કારણ કે આ સાડીનો આપણે 4-5 દિવસ પહેલાં બ્લોગ બનાવ્યો હતો. આ કાપડમાં મતલબ ડિઝાઇન બદલી જતી હોય ત્યારે ઘણા બહેનો રહી ગયા છે. ઘડીક વારમાં જ પાર્સલ પૂરું થઈ ગયું હતું. તે બહેનોને આજે ખાસ વધુ વેરાયટી જોવા મળે એવો આપણે આગ્રહ રાખીએ. ડબલ કલરમાં એકદમ સરસનું મરૂન અને મહેંદી કલર, મરૂન બીટ કલર છે. ગ્રીન કલર અને મરૂન કલર ફેન્સી કાપડમાં આવશે. બોર્ડર પણ સરસ જોરદાર છે. બોર્ડર જેવું જ બ્લાઉઝ એનું છે સરસનું. એકદમ ડિઝાઇનર પીસ આવશે. રામા કલર જો કેવું મસ્તનું છે, બ્લાઉઝ પણ જોરદાર છે. એમાં જ બીજો કલર પર્પલ કલર, કેવું સરસનું જો purple original fancy designer piece છે. લેરિયા ડિઝાઇનમાં આવશે. મર્જન્ટા કલર, બોર્ડર છે એવું જ સરસનું બ્લાઉઝ. બ્રાઉન કલર, બ્રાઉન પણ જોરદાર એકદમ. આ પણ લેરિયા ડિઝાઇનમાં છે. મર્જન્ટા અને મરૂન. બધી સાડી છે ને એકદમ લૂઝ કાપડ આવશે, કાપડ કલરમાં કાંઈ નહીં થાય. પ્રસંગમાં પહેરાય એવી ફેન્સી સાડી છે અને પ્રસંગમાં પહેરીને થાકો એટલે પાછી તમારે રેગ્યુલર વેર પહેરવામાં પણ બહુ મસ્ત સાડી છે. હેવી સાડી છે. 900-1000 રૂપિયાનો એક એક પીસ આવે એ બધી સાડી છે. ગ્રીન કલર અને નેવી બ્લુ કલર, ગુલાબી કલર અને ડાર્ક ગ્રીન મહેંદી કલર છે. જો કેવા સરસ સરસ કલર છે. મહેંદી કલર અને મરૂન કલર. આ બધી સાડી ચણા મમરા છે અને એટલી સરસની છે ને કે ગમે એટલી બેનો લઈને તો એને એમ ના થાય કે હવે નથી લેવી. આ સાડી જોવે ને બેનો, તેને ના લેવી હોય ને તો એ કે લેવાઈ જાય છે. સંતોકબેન અહીંયા ઘણા બેનો આવતા હોય ને હવે મહેમાન ભેગા લેવા અને લઈને પોતે પણ જાય, મહેમાન તો લઈ જાય છે. મારા કુતિયાણા બહેનોને એટલો બધો આ સાડીનો આગ્રહ છે. બીટ કલર, સરસ બાંધણી, બધાયમાં સરસ બાંધણી, લેરિયા, આંબાડાળ એ મસ્ત મસ્ત ડિઝાઇનો છે. ડિઝાઇનર પીસ, ટમેટા કલર, ગોલ્ડી બોર્ડરવાળી સરસની સાડી છે બધી જ. બીટ કલરની જેકાર્ડ બોર્ડરવાળી લૂઝ કાપડમાં બાંધણી મસ્તની છે. લેરિયા ડિઝાઇન ગ્રીન કલરમાં બહુ મસ્ત. જો લેરિયું એકદમ સરસનું છે. વ્હાઈટ બ્લાઉઝ પહેર્યું હોય ને તો 2000ની સાડી થઈ જાય. આ પણ સરસની એકદમ પર્પલ કલરમાં, મર્જન્ટા કલર, ગોલ્ડી બોર્ડર, કેરી ડિઝાઇન આવશે. સરસ બોર્ડર તો બધા એમાં આપેલી જ છે. ફેન્સી ફ્લાવર પ્રિન્ટમાં પિસ્તા કલર, ગુલાબી બાંધણી, એકદમ મસ્ત પીસ છે. બ્લાઉઝ પણ મસ્ત છે. ગોલ્ડન કલર, પિસ્તા કલર, ફ્લાવર પ્રિન્ટમાં છે સરસની. પર્પલ કલર ફ્લાવર પ્રિન્ટમાં. કપડું જો હું હજી એકવાર તમને બતાવી દઉં, એકદમ લચકો કાપડ છે. બીટ કલર, મેથીયો પીળો, જેકાર્ડ બોર્ડરવાળી સરસની ગાજરી કલર, લેરિયા અને બાંધણી અને ડિસ્ચાર્જ પ્રિન્ટ બધું એકારે આપેલું છે. આ બ્લેક ગ્રીન ઉપર છે બાંધણી, એક દાણો મેથિયા પીળા કલર. જો ગ્રીન બ્લાઉઝ હોય ને બહુ જોરદાર છે. અમારે તો હમણાં લગ્ન પ્રસંગમાં જવાનો ટાઈમ નથી કે બાકી આપણે હલ્દી માટે આ સાડી પહેલા રાખી લઈએ. રામા કલર, આ પણ સરસ ફ્લાવર પ્રિન્ટમાં બહુ જોરદાર પીસ છે. આપણે ગાજરી બતાવ્યો ને એમાં સરસનો અનિયન ટાઈપનો કલર છે, અનિયન મરૂન કલર, એકદમ સરસ ફેન્સી લેરિયા છે, ડિઝાઇનર પીસ. આવા બધા પીસ આવે ને એટલે આમ બેનો તો છે ને બે બે પાંચ પાંચ બુક કરાવવા માટે. આ પણ સરસ ડિઝાઇનર પીસ છે. ગ્રે કલર, રામા કલર, એકદમ સરસનું ઓરિજિનલ રામા જેકાર્ડ બોર્ડરવાળી સરસની કંપની મેચિંગ બ્લાઉઝ અને બોર્ડર પણ જેકાર્ડ સરસની લૂઝ કાપડમાં છે. મર્જન્ટા અને મરૂન કલર લેરિયા ડિઝાઇનમાં.
ફ્લાવર પ્રિન્ટમાં બહુ જોરદાર પીસ છે. અગાઉ જ્યારે આ સાડી હતી ને આગળના બ્લોગમાં, ત્યારે કેટલા કસ્ટમરને જોતી હતી. રામા કલર ને બ્લુ ને ગાળા બોર્ડર ને એમાંય પાછી આંબા ડાળ ને બાંધણી બધું એકારે છે. કપડું ને કલર જોરદાર છે. મરચંટા કલરની બાંધણી, આ મેથીયો પીળો, એમાં ગ્રીન અને મરૂન બે બ્લાઉઝ તમારે સરસ ચાલે એવા છે. જો હવે પાછું આંબા પેલો કલર બતાવે ને એમાં બીજો મહેંદી અને મરૂન આંબા ડાળમાં એકદમ મસ્ત પીસ છે. જો કેવું સરસનું પીસ, જોતા જ એક નજરમાં ગમી જાય એવી સરસ ચોકલેટ કલર. કાપડ બધું ફેન્સી અને લૂઝ આવશે. એક પણ સાડીનું આજની સાડીનું કડક કાપડ નથી, ફૂલ લૂઝ કાપડ, ફેન્સી હેવી કાપડ, સાદું કાપડ નથી કે તમે ક્યાંક જઈને પહેરવું હોય તો સાદું લાગે એવું કાપડ નથી. સરસ ફેન્સીમાં છે, ફ્લાવર પ્રિન્ટમાં મહેંદી કલર અને મરૂન કલર એકદમ મસ્તનું, રેડ કલર બાટિક ડિઝાઇનમાં, ગ્રીન કલર બાંધણીમાં ફેન્સી બોર્ડરવાળી, બ્લાઉઝ પણ મસ્તનું ઝીણી પ્રિન્ટનું, ઓરિજિનલ ગુલાબી કલર મસ્ત છે, મર્જન્ટા કલર અને સ્કિન કલરનું મસ્ત કોમ્બિનેશન, વાઇન કલર ફ્લાવર પ્રિન્ટમાં, મેથીયો પીળો ફ્લાવર પ્રિન્ટમાં, મરૂન કે ગ્રીન બંને બ્લાઉઝ આમાં ચાલે એવા જોરદાર છે, કારણ કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝની બહુ ફેશન છે અત્યારે. ઓરિજિનલ મહેંદી કલર બાંધણી ડિઝાઇનમાં બહુ મસ્ત ન્યૂ કલર છે. અને કયો કલર મારે કેવો મને ખ્યાલ નથી, તમે વિડીયોમાં જોવો. ગ્રીન ઉપર છે, ગ્રીન પિસ્તા ઉપર, બીટ કલર જયપુરી પ્રિન્ટમાં, મરૂન ને પિસ્તા કલર જયપુરી પ્રિન્ટમાં, બ્લાઉઝ પણ મસ્તનું મરૂન છે. મહેંદી અને પિસ્તા કલરનું બ્લાઉઝ પણ જોરદાર છે. બીટ કલર ફ્લાવર પ્રિન્ટમાં, બ્લેક કલર અને ગ્રે કલર ફ્લાવર પ્રિન્ટમાં, મહેંદી કલર. આજે મેં તમને બતાવી બધી સાડીનો સેમ રેટ છે. બધી સાડી સાંધા સાડી છે, લૂઝ કાપડ છે ને બધી સાડી માત્ર 350માં છે. જે સાડી તમને ગમતી હોય તે સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં તમે ઓનલાઈન પેમેન્ટ કરી અને બુક કરાવી શકો છો. વહેલા તે પહેલાંના ધોરણે બુક કરાવી લેજો, નહીંતર આ સાડી તરત બુક થઈ જાય છે. આપણી કૈલાસ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.